આણંદ માહિતી વિભાગ દ્વારા આજ રોજ સાત ઓગસ્ટના સાડા ચાર કલાકના રોજ આપવામાં આવતી અખબાર યાદી પ્રમાણે રાષ્ટ્રીય સફાઈ કર્મચારી આયોગના ઉપાધ્યક્ષ શ્રી અંજના પવારે આણંદ જિલ્લાના વહીવટી તંત્ર સાથે આજ રોજ બપોરે સર્કિટ હાઉસ ખાતે બેઠક યોજી હતી. ઉપાધ્યક્ષ શ્રી અંજના પવારે જણાવ્યું હતું કે ભૂતકાળના આવેલા કોરોના જેવી મહામારીમાં પણ સફાઈ કર્મચારીઓએ કોરોના વોરિયર્સ તરીકેની સુંદર કામ બજાવી છે. મહિનામાં કોઈ એક દિવસ સફાઈ કર્મચારીઓની સમસ્યા સાંભળીને તેને દૂર કરવાનું પણ જણાવ્યું હતું. તેમણે જિલ્લાના સફાઈ કર્મીઓ સાથે સંકળાયેલા કર્મીઓની સિઝનેબલ અનુસાર પહેરવેશ તથા યુનિફોર્મ માટેની રકમ વધારવા સહિતની બાબતોમાં ધ્યાને લેવા ઉપાધ્યક્ષશ્રીએ આણંદ જિલ્લાના તંત્રના અધિકારીઓને અનુરોધ કર્યો હતો. તેમજ નગરપાલિકાઓ, પંચાયતોમાં કામ કરતા સફાઈ કર્મચારીઓની સમસ્યાઓનો સંવેદનશીલ અભિગમો સાથે સમયમર્યાદામાં નિરાકરણ લાવવાના અધિકારીઓને જણાવ્યું હતું. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી મિલન બાપના, જિલ્લા પોલીસ અધિક્ષક ગૌરવ જસાણી, રિજિયોનલ કમિશનર ઓફ નગરપાલિકા, જિલ્લાના વિવિધ વિભાગોના અધિકારીઓ, જિલ્લાની તમામ નગરપાલિકાના ચીફ ઓફિસર તથા સફાઈ કર્મીઓના પ્રતિનિધિઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.